તું કરી શું આવી એમને બેઠો બોલવીને એમ
લ્યો લ્યો કાકા, તમે એક
શું લોહી પી ગયા, લોહી પી ગયા, આખો દાડો રખડતું હોય છે, હાથ પર કરી આવ્યા છે અહીંયા.
તો
દીધો કરી ફટાફટ. એટલે ભત્રીજા તો કાલ મજૂરી જાવું છે,
ચા
એટલે એક ઠકણે ઈ રહ્યું, એટલે હરખાદી ની કડિયા કામે
કડિયા કામે શું કાકા થાય?
એટલે જાવું જ પડે, ઠો જતા ખબર નહીં પડતી.
ચાર રૂપિયા આવે છે, અહીંયા શું કરે કડિયા કામે?
હું તાર કાચી રહીને પાડતી હોય છે,
ના, એ કડિયા કામે હું નહીં રહેવાનો તો કાકા તમને કહી ગયો, બરોબર?
ધંધા કરવા નથી બેસ આવડા છે ને તો હવે તારા કાકા મરી ગયો છે ધંધા કરી કરીને, ખબર છે? ચોથે ભાગે પોણી વાળો ને ભાગ રાખતો, ખબર છે?
હું કડિયા કામે કાકા આવવાનું નહીં,
તો ક્યાં તો નોકરી થતું રહે ત્યાં, તો શું કરીશ ત્યાં તું ઘરે બેઠો બેઠો?
નોકરી નહીં જવાનું.
હજી તો વખત પેલો થોડો તાપ આવે, ટાઈટ પડે, ખબર નહીં પડતી. તો
એ કાકા, એક મારા મગજમાં એક વિચાર આવ્યો છે.
શું આવ્યો છે?
એક ઠકાણે દો ભેંસો ઊભી છે,
એટલે પૈસા શું કરો મારે ભાઈ? એટલે પૈસા જ નથી, શું પેવું પેવું કરે તું જે?
પણ એમ વાત નથી.
હમ હમ
તમે મારી વાત સાંભળો પહેલી, કે દો ભેંસો ઊભી છે, એક ડોહભાઈ એકલા રહે છે,
હમ હમ ડોહો બચે અહીંયા હાથ નહીં હોય એવું છે એમ ને.
પણ હાંધણ તો ઘરે જતી રહે છે મારે. શું હોય?
એટલે શું કરવાનું? ભેન દૂધ પીવા તો તો શું કરવાનું?
ના, ભેંસ છે કે નહીં, આપણે એક છોરી લાવવાની.
હમ લે એ તું હનાડા ભગાવે પર ખબર પડે છે કે નહીં?
એ કા કોઈ ના પાડે અહીંયા, ના
અલ્યા જેટલા ભૂડા તો મારી નાખે ગયો, ભાળી જાય તો આડોશી પાડોશી અહીંયા કોઈ રહેતું જ નહીં, કોઈ એકનું ઘર છે.
એ કોઈ ના પાડે. હું બેઠો નહીં, બસ કોઈ રહેતું નહીં, એકલો ખર્ચે ડોહભાઈ એકલા મજા હોય છે, બીજું કોઈ હોતું નથી.
હા હમ તો ભેન લાઈન શું કરશે આપણે?
ભીન લાઈને વેથી મારશે, પછી મારે ફોન લાવશે.
એટલે તારે જઈ ફોન લાવ ને, મો હાથ ડબલો લઈને આ શું છે? આ તાર કાકો શું રાખે ભાઈ?
પણ હાલ તો અત્યારે જમાનો ચેવો છે, બરોબર?
આ હાથમાં શેમ બારસો વાળો
હું ફોન આવો હાથે રાખવાનું જ નહીં કાકા, તમારી વાત કહું પેલી.
ઓલી તાર કાચી રાયડું પાડતી અઢી કિલોના કટલા કરાવવાના છે.
અઢી કિલો જ્યાં કટલા કરાવતા હશે, મારે ફોન લાવવાનો છે તો
ચમ? ના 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 ભત્રીજા, ઈ સેટિંગ નહીં.
બરોબર. અત્યારે ભેંસ ઓરતાવાની છે, તમને કહું
મેં તો સોરી લાવ, પણ તાર કાચી કટલા કરાવવાનો છે. એ તો ખાઈ દે છે મફતનું, ખબર પડે છે કે નહીં?
એટલે હું નહીં ભે ફોન લાવવાનો છું, બરોબર?
હમ ફોન બોન નહીં મળે તાર છે ને, તાર કાચી કટલો કરાવવા આવવાનો છે આપણે.
ના
બે વીસો ભરીને કટલો કરાવશે બરાબર.
ના ના,
ચેટણા લાવવાનું છે?
બસ હવે કેટલા વાગ્યા છે?
ના તો આ મારા હાથમાં ફોનમાં વાગ્યા છે બાર વાગવા આવ્યા.
તો હવે બસ હવે ટાઈમ થઈ ગયો છે, તો બધા હુઈ દો બાદ હુઈ ગયા છે, અમે કોઈ રહેતું નથી.
હું તો તો કોઈ ભાળી ગયો તો માતાની શો હનાડા ભાજી નાખીશ.
એમ કા હું બેઠો નહીં પાસે તો ના.
મોતન જીવતો ને રાખું પાછો, એવો મારીશ એવો મારીશ ને ને આપણે ફોન મારીશ કાઢા, પણ મન મારી ના પડવી જોઈએ.
હા, નહીં પડે. તમે હેડો મારા ભેગા હેડો ને ખાલી તમે.
હાલ દઉં છે કોઈ ફાળે છે જ નહીં પાછું, એ એવું છે એમ.
હું હાલ પાછળ જ નહીં તાર. ના, નહીં પાડે કોઈ. તમે પાછા તો
પાછ જવા તો થોડીક બેહું નહીં તો કેટલો ટાઈમ શું છે?
ના ના,
પણ આ તો હું હુઈ જાય છે
ટાઈમ તો બાર વાગે, પછી કેટલા વાગવાના? હા, હુઈ ગયા છે આઠ તો હુઈ જાય ને, બાર વાગે છે.
એમ તો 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 એ કોમ થઈ જાય, લાખ રૂપિયા આવે રાતો.
હું એનો
તું બોચી શું આ કાંકરા છોકરા વળી તારા ભત્રીજા.
કાકા તમને કહું પેલું એની બખોડો બખોડો ના કરતો બરોબર?
હમ તો ચો આમ હવે ચોરી કરવા તા તો હોય તો મને ખબર છે, પણ હવે હવે વાત કરવાની.
એ ચોરી કરવા સારા છે તે. હેડ
પછી શું કરો રા?
હા, હવે પાણી વાળા હરા ઓય રામ રામ.
એવું છે એમ? હા હા,
પાણી હેડતો તો મેં તો પાઈ નાખો.
ઓવે એ હાચે.
શાંતિ એમ તમને જતા ભજન જતા એમ?
હવ શાંતિ. ઓવે પતરમ જ્યાં ઓવે.
ઓ મારે મારે આપવું તો ભજન, પણ મારા બધું હવે થોડુંક બાકી રહી ગયું, ચેરા દસ પંદર ચેરા પાવાના, એટલે મેં કીધું હવે પાઈને પછી મેં કીધું હા
ઓવે ઓવે ઓવે. કેટલું રહ્યું છે?
દસ પંદર ચેરા થઈ.
ઓવે.
બીજી શાંતિ એમ ને?
હવ શાંતિ. ઓવે.
હા સારું સારું જતા એવું છે.
એ હારું, મને હવે ઊંઘ આવે છે, અમે તો આવે છે.
સારું તો હુઈ રહ્યો હવે.
એ હારું.
સારું, અમે એક બે વાગ્યા સુધી હેંડશે એટલે પાઈ દઉં.
એ હારું.
સારું સારું.
એટલે આ ભત્રીજા ચેલો છોડો છે?
હજી શેરનું છે કાકા.
શું પણ છે એટલે પણ કોક છે આમાં કોક હતું લે.
શું છે કાકા? ચા કોઈ નથી, તમે હેડો ખાલી.
એટલે આઈડમ એટલે ભાવા આવ્યો છે ને, તું તો એકદમ માનતું નહીં પાછું.
નહીં કોઈ, તમે હેડો. પણ ચા માનું તે કોઈ છે નહીં, નહીં કોઈ.
તું તો શું થઈ અહીંયા તારે?
હેડો તમે.
એમ
તમે તમારો વહેમ છે ઈ એટલે કાકા શું તમે તો ભાળતાય નહીં ને આમને પડી દો છો.
એટલે પણ કાકા શું પણ આવા ને આવા રસ્તા ક્યાં ચોરી કરવા લઈને આવ્યો છો? હું તને આ પણ મકોડા બકોડા તો તું કરીએ ફરી જાય સારી આમ તો ચાલો એ તો આવવાની કોઈ ઊભો કરતો લોડ ભૂગણ ખજરવા જઈ.
પણ હું પાછો ના આવે કે તમે તો તમે કાકા ભેગા જ ના લઈને આવરા. એક તો શું તમે હેડો ખાલી, ચોરી કરવા નહીં જવાની. પણ તમે ભાળતા નહીં ને અમે
અલે પણ આ પણ આ ચેવી કરું કે યાર પડાયું છે.
એ તો હોય કાકા, એવું તો ચોરી કરવા આવી શું બોલી ગઈ.
એટલે ભત્રીજા કેટલે છે?
હાલો બસ પહોંચી ગયા છો. તો ઘડી બોલશો નહીં તમે, ઘડી બોલશો મત તમે.
એટલે મોટા પગ દુખે રા. શું એટલે આ રે છે રે તો ચી પણ એટલે ચી ચા છે પણ એટલે સબ તો કેમ ગયો પણ પેરી હરખી બૂટ લે ને તો એવું હોય પછી જો હરખી
એટલે કાકા ઈ નહીં, તમે પણ તમે આમ હેડો તો ખરી. એક તો આવા આવા છો તમે માથે પગ મેલો, ભાળતા નહીં કાંઈ. શાંતિ રાખો ઘડી. એ રહ્યા છે, તમે હેડો તો ખરી પણ
આર્ય
એ નહીં પણ હમણાં
હેંડતા મેલે છે. એટલે હરીજી આટાણે શું કરતા હશે? હે મારા આટાણે આમ તો કહેતા હતા કે મને ઊંઘ આવે છે, આ તો બે ત્રણ વાગવા આવ્યા. આટલા સુધી શું કરતા હશે? હેડ હું જઈ આવું એ બાજુ.
એટલે પણ આ ઈ નથી, પણ તમે એ તો આ નહીં ભાળતો.
એટલે આ મન તો તો પણ આ તો તો
એ
આ આર્ય
એ નહીં દોવા કાકા, નહીં દોત ખરી તમે
ઓલી છે મોટી રી.
કાકા. એ નહીં,
એટલે આર્યા મોટી છે.
એ નહીં લેવાય.
આ ઊભી છે દોવા એટલે પણ એ અહીંયા ના બોલતા શું છે?
ઈ ક્યાં દોવા નહીં દોવા દીધી. એ નહીં દોવા આ દોવા
આ આ ચાર વીણી છે.
એવું હે? કોણ જ લેવી છે?
ઓને જ લેવાની છે.
મારતી નહીં તારી.
નથી મારતી.
તું પણ કોણ? તું હમરાળો હમરાળો છે.
તમે ભમરાળા છો.
હું હું તો લોટી કપાળા.
पैसा ही पैसा होगा।
નહીં હારું. ચાલે, મારતો મારતો નહીં.
હા તે
તો પાવળિયાના કોઈ કે હલવાય એ વાળું થાય છે પાછું.
તો
બાપા તો હુઈ ગયા, જાગતા જ નહીં. એટલે પણ આ તો પણ
બસ તમે થોડો છે ને આસ્તે બોલો. બોલે હા આપણી ના
તું તો ને પા ને તો પણ આ ચમ ગયો છે બાઈ વાળી ગઈ.
બાય એકદમ છે ને થોડું.
હરીજી, હા હરીજી, હરીજી, હરીજી હો, હા હરીજી.
ઓર જ બધી
ઓએ
એટલે પાણી તો વાતા એવું છે એમ.
ઓએ કોણે વાત હતા ને? ઓએ
ઓવે.
શું કરતા હતા તમે? ધ્યાન ચમ મતતા હતા અત્યારે?
ચાર અરે હું તો આવ્યો તારો હું છે બધાનો માં તારું.
એવું છે એમ?
ઓવે.
ધ્યાન હમ મસ્તા હતા.
શી ખબર, હેડો જતા હેડો.
હાડો તો હાડો. હા હતા ખરી.
હા, અત્યારે છે ભાઈ.
ક્યાં છે?
હા, બાજુના ગામના છો.
હા,
બાજુના ગામના છે.
બાજુના ગામના છો.
બાજુના ગામના એટલે તો શું લઈને દો રાત?
હા,
હે
હા,
હે હે ભે રાશી હતી.
બે
ક્યાં રાશી
રાશી હતી ને.
હવે રાખી
હે? ક્યાં રાશી?
ક્યાંથી રાશી? ના રાશ.
હે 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 હે
એ શોભાજી, પકડો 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 પકડો. એ શોભાજી, એ શોભાજી, તમે બે બે વાંધો. એ શોભાજી, બે પકડો.
અને તારે હા હા, હું બે વાતો કરો, પકડી રાખો.
એ શોભાજી, બે બતાવો. હું એને પકડી રાખો. હા, ઈચલે પોતા પડી. હવે લાગો શોભાજી.
હરતો તમે પકડી રાખો તો.
હા, જો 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 જો, કદી ચોરી ના કરે. જો તમે ના વિચાર પૂરી કરવા આયા છો.
પણ ચોરી કરવા પણ ચોરી કરવા ક્યાં
હે,
જો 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 જો
આવ્યા છો તમે?
ચોરી કરવા આવ્યા છો? ચોરી કરવા હતા?
જો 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 તમે.
ચોરી કરવા આવ્યા? ચોરી કરવા આવ્યા છો? ચોરી કરવા આવ્યા છો?
ચોરી કરવા
ચોરી કરવા આવ્યા છો?
શોભાજી, જો જો જા, શોભાજી જાય.
ચોરી કરવા આવ્યા છો? ચોરી કરવા આવ્યા છો? ચોરી કરવા આવ્યા છો?
જો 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 જો
ચોરી કરવા આવ્યા છો? ચોરી કરવા આવ્યા છો?
ચોરી કરવા
ચોરી કરવા આવ્યા છો? ચોરી કરવા આવ્યા છો?
એ બાપા રે, જો જો જો, શોભાજી પગ ભાગવા જો, શોભાજી પગ ભાગો પરા.
શું કરવા આવે ચોરી? કરશો કોઈ આવે ચોરી?
ફૂલ થઈ ગઈ, ફૂલ થઈ ગઈ, ફૂલ થઈ ગઈ.
હે, કરજો કરશો ચોરી?
લે લે
હે,
જો
હવે ભૂલ થઈ ગઈ,
કરશો?
હે, પગ ભાગો પરા શોભાજી, પગ
હવે ભૂલ થઈ ગઈ, હવે ચોરી નહીં કરા.
હે,
સમજાય.
ના નહીં કરા હવે.
જો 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 જો, આ ના જો, આ ભેંસ જો તું આ તો આને જો, આને જો.
હા હા તો
એ ભૂલ થઈ ગઈ બાપા રે, એ ભૂલ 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 કરવા.
જો જો.
હવે કરશો ના કોઈ?
હા, સર છે ગામના?
એ બાજુના
ક્યાં ક્યાં ગામના?
છે ગામના?
બાજુના ગામના.
ગામનું નામ હશે ને?
એ બાજુનું કામ છે.
હવે આવી કોઈ થોડા ફૂલ કરશો?
ના ના, નહીં કરો, નહીં કરો
હે
હે,
બાપા રે, ભાઈ નહીં કરો, નહીં કરો,
ના, નહીં કરવા. ભૂલ થઈ ગઈ, હવે નહીં આવો.
ના કરો હવે કોઈ દાડો.
ના ના ના, નહીં કરો, નહીં.
આ કેટલી આવી આ ભેહું લઈ ગયા તમે?
એવું નહીં, આ પહેલી વખત આયા જ તા.
પહેલી વખત આવ્યા હતા?
ઓય, ભૂલ થઈ ગઈ.
હાલની ટાઈમે ચોરી થઈ ને તો તો તમારા હાડકા ભાજી લાગશે પાછા.
ના, ભૂલ થઈ ભૂલ
જો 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 શુભ જો પડી નથી હબીની.
ભૂલ થઈ ગઈ હવે.
જો એક એક આપો તમે
હા,
બા બા, હવે
જો જો.
બાપા, એ બાપા, એ
રહેવા જો બા. બા, તમે રહેવા જો.
આને જો, આને જો, આને જો, આને એક દિનો આને ભૂટો.
બા, તમે રહેવા જો.
લા પત્રી.
કાકા, થોડા તમે.
પકડી લો, લે લાય લે શુભ લાય. ભાઈ આપણા પગે.
લાલ પાઘડી વાળા મારા હાથ લઈને પડી ગયો તને મેં ના પાડી હતી, ધંધા નહીં કરવા, ચોરી કરવાનો કોમે દા કડિયા કોમે દા.
માથે હાથો મને તો બેસવા છે પણ પણ કાકા શું કાકા, પણ તમે કાકા,
તો નાનતી વાળી ક્રિયા કરવા કીધું ને મેં તને, ચારસો રૂપિયા નથી પોહાતા તો નાનતી વાળી
પણ તમે કાકા આયા હતા ભેગા નહીં મારો. પણ કાકા, તમે આયા હતા ભેગા શું તમે
તો નાનું આમ આવા ચાઈ પ્લાન, તું પ્લાન ચાઈ લાવે
નહીં કરો પણ નહીં પ્લાન બધી તમે ભેગા ને પ્લાનમાં તો માં કાજુ કડલો કરાવવા છે અઢી કિલો નો
તું કામે નહીં જાત કેટલો મફત છે ઈ કે છે મફત
પણ થઈ ગયું બરે. કાકા, તમે
છોકરો છોકરો છોકરા છોકરા તું મારા સામે પડે.
તમે પણ ને પણ કાકા
હવે કોઈ આ આ પ્લાન લાવીશ?
નહીં લાવો કાકા, નહીં લાવો
છોકરા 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 હવે છોકરા આ વાનો પ્લાન.
કાકા, પણ તમે.